Hello everyone, good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો સવાર સવારના વાગી ગયા છે જો 8. ચાલો અલંગ તળાજા હાઈવે બહુ મસ્ત બનાવ્યો છે જો. ચાલો તો જો આપણે અલંગ પહોંચી ગયા છીએ અને જો અહીંયા સ્ટીમબોટ પડી છે. આ તો કેદુની આવેલી હોય એ પડી હોય ને.
ચાલો મિત્રો, તો જો આપણે પહોંચી ગયા અલંગ અને જો અહીંયા શિપ તૂટે છે, માલવાહક શિપ છે.
તો જો આપણે શોપિંગ કરવા અંદર આવી ગયા અલંગમાં. શું છે?
ચાલો મિત્રો, તો જો આપણે આવી ગયા છીએ શોપિંગ માટે અને જો કાચની આઈટમ તમે જોવો, સ્ટીલની.
તો અહીંયા જો બીજા વાડામાં આવી ગયા. અહીંયા બધું પ્લાસ્ટિકનું ઓલું તાલપત્રી ને વાઇપર ને જો એ શું છે? હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો સવાર સવારના વાગી ગયા છે જો 8 અને આપણે રેડી થઈ ગયા છીએ, જઈએ છીએ અલંગ. અને અમારા હર્ષિવભાઈ પણ રેડી થઈ ગયા. હર્ષિવ લે દાંત કાઢે છે તો એ કેવો એનું ઓલું તું વગાડ ને ઓલું કરે ને એટલે દાંત આવે છે. અને જો આજ તો ભાવનગરમાં આવી ગયા છે જો.
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ મિત્રો, welcome to my vlog. અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો જો આપણે આવી ગયા છીએ રાતે ભાવનગરમાં.
અને હવે જો જાય છે અત્યારે અલંગ.
અલંગ જવાનું છે.
હા, તો રેડી થઈ ગયા છે વહેલા ઉઠીને બધા. જો 8 વાગ્યા ત્યાં કમ્પ્લીટ થઈ ગયા.
હા.
તો હવે નીકળી. તો ચાલો મળીએ આગળ. હા, વચ્ચે પણ એટલો બધો રોડ કેમ ખાલી રાખ્યો છે? ચાલો અલંગ તળાજા હાઈવે બહુ મસ્ત બનાવ્યો છે જો. અને વાતાવરણ તો બહુ મસ્ત છે. આજે તડકો નથી નીકળ્યો. જો ડુંગર તળાજાના બધા પવન ચક્કી નજારો એમ છે હો. બાકી તડકો ન હોય ને એટલે મજા આવે જો વાતાવરણની. હે એ તો કઉ છું, જો વાતાવરણ કેવું મસ્ત છે જો, ક્લીન.
ઓલી હિલ દેખાય ની ના ભંડારી.
હા, ભંડારિયા ઈ બાજુ ભંડારિયા આવ્યું કે આ બાજુ આવ્યું? વયું ગયું ને આમ નીચે ભંડારિયા તો વયું ગયું નીચે કીર્તન. હવે તળાજા આવશે, અલંગ આવશે.
એ લોકલ છે.
તો આપણે નીકળી ગયા છીએ જો સવાર સવારમાં વહેલા. પણ વાતાવરણ ક્લીન છે અને તડકો નથી એટલે મજા આવે એવું છે. જો બધું લીલોતરી.
કાલ તળાજામાં બહુ વરસાદ પડ્યો, કાલ આ બાજુ હતો વધારે, સવારમાં અંધાર્યો તો બહુ ને એટલે. ચાલો તો જો આપણે અલંગ પહોંચી ગયા છીએ અને જો અહીંયા સ્ટીમર પડી છે. હા તો કેદુની આવેલી હોય એ પડી હોય ને. તો જો અહીંયાથી વાડા ચાલુ થઈ ગયા છે અલંગના બધાય. અહીંયા કેટલી પડી સમજો બધી. કેમ ત્યાં શું જોવું તમારે?
પાઇપ જોઉં છું, પીવીસી નો જ પાઇપ છે ટાટા.
હા એ પીવીસી ના જ છે બધા. ચાલો આગળ અંદર જઈએ આપણે, હજી તો થોડુંક અંદર છે જવાનું. અહીંથી ચાલુ થઈ ગયા ને ઓલા બધા વાડા.
હજી તો આ ના ના, હજી તો ત્રાપ જ છે.
ઠીક ત્રાપ જ છે આ તો, ત્રાપ જ આ બધું અહીંયા લગી થઈ ગયું છે બધું. એ તો કહો આખું જો ક્યાં લગી પ્લોટ પડી ગયા છે બધા એના વાડા. પાયપ વાળા છો આ બધા, જો એ બધા પાયપ જ છે જો લોઢાના. તો જો અલંગ પહોંચી ગયા છીએ અને અહીંયા બધે શિપ તોડવાનું કામ કરતા હોય ને એ બધું આવી ગયું અહીંયા ડેલા વાડા ને ઉપર બધે
હમણાં બતાવી દઈ તમને શીપ.
શિફ્ટ ઊભી છે તો બતાવવા હે. જો આ બાજુ રે, આ બાજુ છે જો, પછી આગળ હશે.
હા, તૂટે જ છે, ઘણી તૂટે આગળ.
અહીંયા જો લોઢું આ બધું એ હાકળું ને બધું હથિયાર ને બજાર છે અલંગની. હે જો અહીંયા શિપ પડીશ, પણ વાડામાં અંદર જવા દે કે ન જવા દે.
ચાલો મિત્રો, તો જો આપણે પહોંચી ગયા અલંગ અને જો અહીંયા શીપ તૂટે છે, માલવાહક શીપ છે, લગભગ અડધી તો તૂટી ગઈ છે, બાકી પાછળનો ભાગ ને એ બધું બાકી છે, જો તૂટે છે. અને જનરલ મંદી જેવું છે, શીપ તો કાંઈ બહુ છે નહીં,
ક્યાંક ક્યાંક વાડે છે.
ક્યાંક ક્યાંક છે.
હા આદલ.
ઓલી શીપ બ્લુ છે.
હા બ્લુ શીપ છે ઈ. અને એક અહીંયા જો આ કવડી મોટી પડીશ, ઈ અડધી તૂટી ગઈ છે ને જો, અડધું અડધે આ બાજુનો ભાગ બધો અડધો કાઢી નાખ્યો છે ને.
અડધી તૂટી ગઈ છે. હાટપિંજર કરી નાખી.
હા ઓલી બાજુ કલર વાળું રહ્યું છે હજી, <laughs> ક્રીમ ને મરૂન કલર છે. આ બાજુ હાવ ખોખું કરી નાખ્યું. હજી આ આખી તોડતા કેટલા દિવસો એમ થતા હશે
આમાં વરસ વરધી વહી જાય આમાં.
એકમાં? હે ઓહો, જો અહીંથી નજીક દેખાય,
તો જો મિત્રો, હમણાં જે પેસેન્જર શીપ આવી ને તે પેલો વ્હાઈટ છે ને એ છે પેસેન્જર શીપ.
ઝૂમ કરો એટલે હરખી દેખાય. યાદ છે ને પેસેન્જર શીપ આવી નવી.
હા, હમણાં વ્હાઈટ નવી આવી ને,
ત્યાંથી નહીં દેખાય, ત્યાં ત્યાંથી જ દેખાય.
અને બીજી બે તૂટે છે. તો આ છે અલંગનું બધું.
ત્યાંથી ઊભા રહે ને ત્યાં જ દેખાતી હતી. જો અહીંયા ઓછી દેખાય છે, અહીં બહુ દેખાય, આગળથી દેખાય તો હવે.
હેલો, હા બોલ ને. હા, તો જો મિત્રો, આ નવી શીપ આવી ને, પેસેન્જર શીપ, વ્હાઈટ કલરની, એ શીપ હજી તૂટવામાં છે. અને બીજી એક શીપ તૂટે છે. હજી વ્હાઈટ શીપ આવી તો તૂટવાની ચાલુ નથી થઈ કંઈ, જોઈ શકો છો.
તો જો આપણે શોપિંગ કરવા અંદર આવી ગયા અલંગમાં. શું છે? હા, એ મિક્સર, નાનું મિક્સર આવે ઈ છે હો. કેટલા ને અહીં કેટલા કેસ પૂછતું? આ હારું નાનું, આ ચટણી ને બધું કરવું હોય ને તો કામ લાગે. જો પૂછી જોઈ, ચમચી બહુ ચમચી હારી છે આ. નાની ને મોટી નાખો સેટ છે, કાંટા ચમચી ને બધું. ચાકુ ક્યાં છે? પટ્ટી વાળી નથી પણ આ રહી, આ એક જ છે. આ રહી, આ રહી છે. 10 રૂપિયા જ છે.
અહીંથી હું લઈ ગઈ.
<laughs> એ તો ભાવ તો બધા હરખો જ હોય. જો બધી અલંગની આઈટમ હો, કાચની બધી. જો નાનો પંખો હોય, <laughs> કેવડો એવો છે પંખો ગાડીમાં, કિયામાં. ઝૂલા બહુ સરસ છે જો બધા. ઝૂલા કેવા છે બધા, હિંચકા ગરમ કરવા ને પાણીની બોટલો જોઈ લઈએ. હાલો આપણે ઓલી બાજુ.
મોટી મોટી હોય.
મોતી મોતી છે, નાની હોય અંદર હરખું જોવાય.
ટિફિન ના ઓલા છે, ટિફિન બેગ છે.
એવા પાકીટ છે, સાઈડ પાકીટ છે, સાઈડ છે, પણ પોળું પડે, ન પડવું પડે, પોળા પડે, ટિફિન નાના હોય ને. હે ઢોસાની છે. આ તો અમે આ સાવરકુંડલા જ ન લીધી, અમે આવી જ લીધી છે. અમારે કાંક કેટલાની આવી છે યાદ નથી. હા, અમે આવી જ લીધી છે, ત્યાંથી લીધી. જીગલીન દેરના લગ્નમાં આવ્યા આપણે આના નિકુંજભાઈ ના, ત્યારે વળતા ત્યાંથી નીકળ્યા ને અમે ત્યારે લીધી સાવરકુંડલાથી. આવો ઝારો લઈ લેવાય મમ્મી, તમારે આવો ઝારો નથી. આ હારો, ઓલો ઝારાથી તળતા નથી ફાવતું, તેલ ભર્યું રે.
ચાલો મિત્રો, તો જો આપણે આવી ગયા છીએ શોપિંગ માટે. અને જો કાચની આઈટમ તમે જોવો, સ્ટીલની આઈટમ જોવો, આમ અકલ કામ ન કરે એવી આઈટમો છે બધી, અજબ ગજબ. અલંગમાં તો કંઈ ઘટે નહીં એવી. કા મેડમ?
આમાં હું આ જાળી જેવું આવતું છે અંદર,
ગણી આવે.
ગયણી ભેગી આવે. મેં કીધું આ બોટલમાં કેમ આવી રીતને, જો આમ જો આવી ગયણી બોટલ હારીશ જો.
જો બધી આઈટમ બહુ સરસ મજાની છે. વેક્યુમ એટલા છે સમજો,
એ તો હોય જ ને અહીંયા તો વેક્યુમ.
ક્લિનિંગ માટે વેક્યુમ ને કાચની આઈટમ ને બહુ જબરદસ્ત છે મિત્રો. એકવાર અલંગ આવો તો 100% અવશ્ય મુલાકાત લીધા જેવું છે મિત્રો. બહુ સરસ મજાની વસ્તુ છે. કાકા, આપણી પાસે બધી આઈટમ મળી જાય ને?
આ બધી આઈટમ જે શેપમાંથી નીકળે એ હો,
શીપમાંથી નીકળે એ નવી કાંઈ નહીં હોય,
નવું કોઈ વસ્તુ નહીં.
આ બોટલ ઝીપમાંથી નીકળેલી હે?
બજારનું કાંઈ નહીં. બધી ઘર વખરીની ગ્રોસરી બહુ જાજી છે મિત્રો. જો આ બધી જૂની આઈટમ જ છે, શીપમાંથી નીકળેલી જ. તમારી પાસે પણ ખજાનો છો ભાઈ, વિન્ટેજ આઈટમ બધી ક્યાંય જોઈ ન હોય એવી આઈટમો હે. જો મિત્રો, આ તો આપણું ક્યાંય રાજકોટમાં આપણને ક્યાંય આવું જોવાય ન મળે. કેટલી
આ બોટલનું શું છે?
હોટલ 450 12 કલાક, 12 કલાક ઠંડુ કરવાનું.
થોડીક નાની સાઈઝમાં.
ના ના, નાની સાઈઝની.
તો અહીંયા જો બીજા વાડામાં આવી ગયા. અહીંયા બધું પ્લાસ્ટિકનું ઓલું તાલપત્રી ને વાઇપર ને જો એ શું છે? લાકડી છે 270 રૂપિયાની પ્લાસ્ટિકની હો. અને પાટી ને તાલપત્રી ને દોયડા ને ખજાનો છે હો.
પ્લાસ્ટિકની ટાંકી છે, પ્લાસ્ટિકની ટાંકી જેવું
તાલપત્રી ને એવું છે જો, લાઈટ છે, દોરીયું ને એવું બધું છે.
હે,
શેઠ આમ છે એમ કે છે. લાઈટ જ જો, લેમ્પ ને એવું બધું, પંખા જ જો, પંખાનો ભાવ પૂછો શું કેસ.
પંખા લાઈટું
બેટરી બધી જો.
હેમર મશીન
હા જો, હા
લાકડીઓ
દોયડા તો જો જાડા જાડા.
આઈટમ બધી.
બધી પ્લાસ્ટિકની લાકડી છે, પ્લાસ્ટિક છે જો, અમુક લાકડા પ્લાસ્ટિક છે બધી.
ડ્રીલું ને બધું જો, હેમર ડ્રીલ ને વેક્યુમ ને લેમ્પ કેવા કેવા સરસ બધા. વેલ્ડિંગ મશીનની નાની નાની પેટી તો જો કેવી છે. જો અલંગથી આવી ગયા હવે ઘરે અને 1:45 થવા આવ્યા છે. જમીન લીધું છે પણ
આમ રાખતો જાય, આમ ફરી જાય બસ.
કામ કરવાનું હજુ બાકી છે. જમીન જો લાંબા થઈ ગયા તો તરત. એ પોતડું પહેરાયું, પોતડું હરસ્યું પણ આખો વીટે.
એ એમાં કોઈ નથી ઓલું આવતું હોય.
વાગી ગયા 6:30 અને જો આપણે હવે સમોસા પાર્ટી, સમોસા આવી ગયા છે તો બધા જો બેહી ગયા. ભાવનગરના સ્પેશિયલ સમોસા આજ અત્યારે ખાવા મળ્યા કા હવારમાં દેવાઈ ગયા પણ હવારમાં બન્યા નહોતા, એટલે પછી જો અત્યારે હવે બેઠા બધા નાસ્તા કરવા માટે. તો ચાલો આવો નાસ્તો કરવા સમોસાનો. હાલો બેહી જાઓ બધા, ધંધા બેહી જાઓ.
આનું ધ્યાન રાખો,
હાલો
આનું ધ્યાન રાખો.
પપ્પાએ છે ને એમાં એવું કર્યું, જબલું પકડ્યું ને માવામાં ચૂનો નાખીને માવો આમ ઊંધો થઈ ગયો હતો સીધો બધો આમ જો માથે તમાકુ તમાકુ
કેલ્શિયમ વાળા
ચૂનો ચૂનો પડ્યો, તમાકુ નહીં ચૂના કોથળી ઓલી વેરાણું માવામાંથી સીધો આમાં. પછી હાથ ધોવા મોકલા ને. તો ચાલો ખાઈ લઈ પેલા સમોસા.
ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાવીર જબ નામ સુનાવે.
જપત નિરંતર હનુમન બીરા.
સંકટ સે હનુમાન છુડાવે, મન ક્રમ વચન ધ્યાન જો લાવે.
હે સબ પર રામ તપસ્વી રાજા, તિનકે કાજ સકલ તુમ સાજા.
और મનોરથ જો કોઈ લાવે, તોય અમિત જીવન ફલ પાવે.
ચારો જુગ પરતાપ તુમારા, હે પ્રસિદ્ધ જગત ઉજિયારા. સાધુ સંત કે તુમ રખવારે, અસુર નિકંદન રામ દુલારે.
સહસ્ર સિદ્ધિ નવનિધિ કે દાતા, રઘુપતિ નવ જાનકી માતા. રામ રસાયણ તુમારે પાસા, સદા રહો રઘુપતિ કે દાસા.
તુમારો ભજન શ્રી રામ કો.